જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
તમને કેમ લાગ્યું ખાતર?
ખાતર સારું.
આજે આપણે ખાંભા તાલુકાના ગીદરડી ગામે આવ્યા છે. ગીદરડી ગામના ખેડૂત છે નરેશભાઈ. મિત્રો, આનંદની વાત તો એ છે, ગ્રીન ઇન્ડિયા આ મગફળીમાં વવાયેલું છે. એટલે મહત્વની વાત એ છે કે તમે આના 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 તળિયાથી ઉપર સુધીના પાંદડા તમે જો ને, તળિયાથી ઉપર સુધીના પાંદડા, એનો તમે કલર જો, એ મગફળીનો વલ જો, એ મગફળીની નરવાઈ જો. હવે મહત્વની વાત એ છે કે તમે જે રાસાયણિક ખાતર ને રાસાયણિક દવાના સ્પ્રે માર્યા હોય ને, તો નીચેના પાંદડા બધા ખરી ગયા હોય.
હા, હા,
આ તો તમને એટલો અનુભવ હોય જ. આનું તમે નીચેનું પાંદડું જોવો ને ઉપરનું પાંદડું જોવો ને તો તમને હે એક જ સરખું લાગે.
એક સરખું હોય, એક સરખું જ હોય.
હવે નરેશભાઈ, તમે આમાં ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો. ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યા પછી તમે આ મગફળી વાવી. હવે બીજું મારે તમને પૂછવાનું એ છે કે આમાં દવાના સ્પ્રે કેટલા કર્યા?
બે કરેલા છે.
બરાબર, એ તમારે શું કામ કરવા પડ્યા?
એ ફૂગના મારેલા.
હા, પણ તમને આ આ ખાતરની સંપૂર્ણ માહિતી ન હોવાને કારણે તમે દવાના સ્પ્રે મારી દીધા.
નહીં, મને ગ્રીન ઇન્ડિયાનો અનુભવ આમ એક મહિનો દિવસ થયો, ત્રીસ થી પાંત્રીસ દિવસથી આ કમલેશભાઈ મને જે એના માહિતી આપી અને મેં એનો ઉપયોગ કરેલો છે.
ઓકે, હવે તમને મારે એ કહેવાનું છે કે ફૂગ માટે તમારે દવા નથી છાંટવાની. તમારે જ્યારે પેલું પાયા ખાતર વાવ્યા પછી તમે ડોઝ ખાતર આપો છો ને, ત્યારે તમારે મેટારિઝમ, ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આ ત્રણેય બેક્ટેરિયા લેવાના છે અને દસ
હા હા,
ખાતરમાં ભેળી દેવું.
કિલો ખાતર આરે એક કિલો બેક્ટેરિયા મિક્સ કરવાના, એટલે ત્રણસો ત્રણસો ગ્રામ થયા મિક્સ કરવાના છે.
ત્રણસો ગ્રામ
તમારા એક પણ છોડમાં મૂંડો નહીં આવે, એક પણ છોડમાં ફૂગી નહીં આવે અને રાસાયણિક દવાનો આપણો ખર્ચ બચી જાય.
ખર્ચો પછી.
એટલે દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે. બીજું, તમારે આમાં વધારે ફ્લાવરિંગ લાવવા માટે દસ કિલો ખાતર, પાંચ કિલો ગોળ અને પચાસ લીટર પાણી, એ પ્રમાણે તમારે દ્રાવણ બનાવવાનું છે.
હા હા,
તમારે દસ વીઘા જમીન છે, વીસ વીઘા છે, પચીસ વીઘા, જે જમીનની વધઘટ પ્રમાણે તમારે આગળ વધવાનું છે.
વધવાનું હોય છે.
જથ્થો વધારવો કે ઘટાડવો એ કઈ રીતે સેટ કરવો એ તમને ખબર હોય. તો દરેક ખેડૂત મિત્રોને આ નાની મોટી સલાહ હું આપતો જાઉં છું ભેરી ભેરી દરેક વિડીયામાં. અને જે નરેશભાઈને રિઝલ્ટ મળ્યું ને એ નજર સામે છે. નરેશભાઈ, તમને રિઝલ્ટ કેવું લાગે એ કયો.
બહુ સરસ છે. સામાન્ય રીતે સિંગનો વિકાસ આ તમે અમારે ગિરનાર છે અને આપણે
હા,
ગિરનાર છે,
ખેડૂત ભાઈઓને માહિતી જ હોય છે કે આ સિંગ છે આપણે અઢાર થી વીસ ની જાળીએ વાવતા હોઈએ અને મેં આ સિંગનું વાવેતર ચોવીસ ની જાળીએ કરેલું છે.
હા
છતાંય તમે જોઈ શકો છો કે આમાં ક્યાંય વચ્ચે જગ્યા નથી અને એક પણ પાન એનું સુકાયેલું અથવા તો કોઈ પણ જાતનો રોગ એ તમે જોઈ શકો છો.
રોગ બગાડ કાંઈ નથી.
હા,
અને રિઝલ્ટ સારું છે, બીજું કઈ નહીં.
બરાબર. અને ભરતભાઈ, સાથે સાથે આ ડુંગરા અને આ જંગલનું ખાસ શૂટિંગ કરજો, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે ખેડૂત ખેતી કરતો કરતો ક્યાંથી ક્યાં પહોંચે છે અને કેટલી સારી વસ્તુ ગોતી અને ઉપયોગ કરે છે.
કરતા હાટલા હોય ત્યારે પણ આવે. અમારે ઓલી હેઠાડી આવે
હવે હવે દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ
ઝાડ ઝાડ લઈ આવો ને.
હાલત છે પણ
દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આ રિઝલ્ટ જોયા પછી તમે ગ્રીન ઇન્ડિયા તમારે વાપરવું જ પડશે. ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. બીજું, અમારા આ વિસ્તારના ડીલર છે કમલેશભાઈ પાનેલિયા, ગામ પીપળવા. કમલેશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
ચોરાણું બે અઠ્ઠાણું અઠ્યોતેર બે છાસઠ.
ઓકે.